ભરૂચમાં અંકલેશ્વરમાંથી પસાર થતો માર્ગ અને મકાન વિભાગ હસ્તકનો મુખ્ય માર્ગ પાલિકા હસ્તક થયો. અંકલેશ્વર નગરપાલિકા હસ્તક થતા નગરપાલિકા દ્વારા ઓએનજીસી ઓફિસથી એશિયાડ નગર સુધી રૂપિયા 5.30 કરોડના ખર્ચે નવીનીકરણની સાથે બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવશે. જોકે ટેન્ડર પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરીને ચોમાસા પૂર્વે કામગીરી ઝડપથી પૂર્ણ થશે તો અંકલેશ્વરનો આ હાથ સમો મુખ્ય માર્ગ ન કેવળ ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ અપાવશે, સાથે જ નગરની શોભામાં પણ વધારો કરશે.
અંકલેશ્વર શહેરમાંથી પસાર થતો મુખ્ય માર્ગ, જે માર્ગ અને મકાન વિભાગના હસ્તક હતો, પરંતુ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વર વિધાનસભાના લોકપ્રિય અને લોકલાડીલા ધારાસભ્ય માન્ય ઈશ્વરસિંહ પટેલ સાહેબને રજૂઆત કરતા એમના અથાગ પ્રયત્નથી આ જે રસ્તો છે માર્ગ અને મકાન વિભાગનો, એ નગરપાલિકા હસ્તક કરવામાં આવેલ છે અને એ રસ્તો ઓએનજીસી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકાનો 2.8 કિલોમીટર રસ્તો એની પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે.